આ મારી સધી આ.
એ મામા, થોડાક એક પરેકું બરેકું લઈ આલો કે ના હોય?
હા. એટલે આપણા પૈસા જ નહીં માર જોડે તો બધા.
તો પૈસા નહીં, બાકી લઈ આલો તે ના હોય તો.
એટલે બાકી આપણા ગામમાં કોઈ હાલે?
લઈ લે મામા, ગલ્લો આવા લાગે ભાઈ.
ના હાલે બુડા, ના હાલે મને.
હા, આયો ગલ્લો મામા.
લે ને જીએ ખરા, કોક કરીએ ને હાલશે તો ખરો. લે ભણા, હું લેવું? વેફર લેવી હે?
મામા, વેફર લઈ લ્યો.
હે?
હા, વેફર લઈ લ્યો.
લે આ વેફર તો ઓછી નહીં હોય પણ ભણા.
તે બીજું તો શું લેશું મામા?
લે જાદુ નહીં ભણા, જાદુ.
વધારે આવે એ લ્યો. જાદુ મામા વધારે આવશે.
જાદુ હે જાદુ. હા, જાદુ લઈ લઈએ નહીં વધારે છે.
બીજું કોક નહીં વધારે આવે ઈ? વધારે આવે જાદુ.
એટલે વધારે આવ્યું હાલે બે.
એ મામા, જાદુ વધારે.
ચલા પોત ને બે આવે.
હા, ના, એક જ આવે પોચ નું તો.
પોત ને બે આવે.
એક જ આવું.
એક જ આવે આપણે. આ તો થોડું હોય તે લગી.
તે તો એક જ આવે પોચ નું.
લાવશે હેલો મામા.
અરે અરે તો પૈસા પૈસા આલશું, લેજે ભણા.
પૈસા તો અંદર.
એટલે આલજે વાત.
વાર્તા આલીએ. આ મામા, સપનું જ લઈ લ્યો.
એટલે છોકરા સપનું આલજે.
લે.
લે પણ આમાં મિલે, આ તો દેખાય ના લઈ જાય, નજર બજર લાગે. હું કેવું ભાઈ?
હા, ઓ મામા.
હા.
ખાવ નહીં.
ના ના, ઘરે જઈને ખાઈએ.
એ હારું.
તો જતા લે.
હા, થોડા
હા.
તમારે બધું શું કામ હે?
કોમથી જ્યાં તા.
અલા હું લાયા?
એ તો ભણા નહીં કેવું ને કેવું હે.
જાદુ લાયા, આ તો નહીં કોઈ બીજું કોઈ.
ઓમાં જાદુ છે આવડા ન્યાન ચકરા.
તાણા તાણા મોટું ના આવે.
આ તો બહુ આવડત છે જાદુ, બહુ મોટું નહીં.
તો ચોકન લઈને જહો આમાં.
હે.
આ તો અમે ઘરે લઈ જવું, શું કે નાખવા લઈ જવું આમ તો આડાવડી.
હા હેડો તા.
લે તે ભણા એટલે.
તે લુખડો નવું ગચેકરું તો લાય પાય જાદુ ને બાદુ. હા, ચેક તો કરવું જ પડશે. લાય બધાને બોલાવી આવું પછી જ જવું લઈ. ત્યાં રંગાજી ઘેર હોય સારું હે, લાઈન જવા દે. છોકરું બેહી રહ્યું. લે છોકરા, તો જતા કાકો બોલાય ના રંગાજી.
હા, આ કર્મા કાકા, હા કાકા,
ઓ.
હા આયા કો.
અલ્યા, બોલો, આવો બેહો.
લે શું કરો હો?
અરે બેહો બુડો, હું કરો હું ને ભાઈ કહું તમને, બેહો. હા હા.
તારો શું કરો આખો દાડો?
લે, આપડા કોથળા લાયા તો ઘઉંના હાથે હરખા કરતો હતો.
હા, બધી વાત જવા દે ને.
હા.
આપણા મોમો ભણો નહીં, એને જાદુ લાયા.
ઉવ્વ. પેલા રખડેલ.
હોવે રખડે.
અલ્યા ના હોય, હાનું જાદુ લાયા બુડો? ચેવું જાદુ લાયા?
એ જાદુ લાયા એટલે હું તમને બોલાવા આવ્યો.
એટલે ચેવું જાદુ, હાનું જાદુ લાયા?
એ તો ભાઈ ઠેલીમાં તું મેં નહીં જોયું, જાદુ લાયા ખરા.
બહુ ઠેલે પૂરી હોય.
હોવે.
એટલે આ કોક નોટક કરવાના લાગે.
હેરાન આપણે ના હોય તો ચેક કરતા આઈએ.
જવું પડશે.
નવા યા
જવું જ પડશે એ તાર નહીં આવવું, મને ઘેર મેલો.
અલ્યા તને ના ખબર પડે.
ના, જાદુ જોવાની મજા આવે, આખી અલગ જ આવે મજા.
કેવું આવે પણ હાનું જાદુ?
જાદુ આવે તો
એમાં તારે ના ખબર પડે, તું બે રેડો આપણે.
એટલે પિક્ચરમાં આવ્યું હતું એ જ નહીં લાયા.
જાદુ કરે એવું આવે, એવું આવે જાદુ.
કોઠામાં પૂરી લાયા હો તો ભાઈ જઈને મિલિયા પડે નતો.
રેડો ને આપણે જતા આઈએ.
લડો તાર જતા હતા એ
હાલો, મને કે તું ઘેર રે.
ના મારે આખું
હવે જાદુ નું નામ વાપર્યું એટલે ના રે એનો છે. એ પેલું જાદુ વાળું પિક્ચર જોઈ ગયેલો હવે.
ઘેર રાસ ઘેર રાસુ તો સારું હતું બધું.
એટલે મુડો એનો રે જ નહીં, તમારે મન એકલા ના વાત કરાય.
પણ આ બહાર બેઠો તો મૂકવા તો નહીં આવે હંગાત.
એ તો હકલો રે જ નહીં ને. ગાલે પાછો ના હવે કહેતા ને જો નહીં કેતો હારો ના રે હવે.
ના, જાદુ જોવાનું.
હા તો હેડો લાવો.
તું કોને કે લાયા હાનું અમને તેમ ને
એ જો જોઈને આવ્યો.
તમને બતાવ્યું તું
ના ના, મેં એ જોયું હોય.
એવું હે?
રંગાજી.
એટલે આ જીયા આપણા ક્યાં મોમો બહુ જાદુ લાયા હતા જોવા.
જાદુ જોવા નફો તમારે આખું એક મજા આવશે.
લડો તમારે આબુ હતો. લડો હેલો. હા, જોતા આવીએ કેવું જાદુ લાયા હે.
થઈ જાય.
તમને બતાવ્યું નહીં, કીધું નહીં તો તમને ખબર કેટલા પડી કે જાદુ લાયા હે?
એટલે એમને કીધું કે અમે જાદુ લાયા હે.
એવું હે?
હો,
એટલે હાલું જાદુ છે પણ.
એટલે આ લઈને આયા વાત
એટલે મેં એ જોયું નહીં, કોથળીમાં હતું.
એવું હવે કોથળી પૂરું કે
હો,
પિક્ચર નું હશે પેલું.
પેલું વચ્ચે નતું આવ્યું પિક્ચર? એ હવે જે હોય પણ હવે જઈને જોવું તો પડે ને શું લાયા હાય રાય. આ નવા નવા નાટક કરે બુડો બે જણા.
જઈએ તાન ખબર.
ગોમ ધંધો કોઈ કરતા નહીં, આ ગોમને પેલું ગોમ રખડતા હોય.
તમને ચીના ખબર પડી ભાઈ?
લે ભેગા થયા તા મને રસ્તા.
એવું હે?
હો,
ઓહો.
હવે એ જઈએ તારે ખબર પડે શું હતું શું લઈ ગયું.
જઈએ જ ખરા.
હા, વેળામાં તો થાક લાગ્યો, પેલો જાદુ જ ખાવું પડશે જઈને.
હા,
હવે ઘેર આયા.
ઓ પણ આવી ગયો ખાટલો વાળો ટાજી અટકી બાઈન લાઈન એટલે મજા આવે બેસવાની. શું કેવું પણ થોડા બે તોડે જાદુ તોડે.
તે હા.
પણ આ તો 5 રૂપિયાનો ખાસી બધું નહીં ભાઈ.
હોવે મામા, ખાસી આવ્યો.
તાણા લે પણ માર નહીં ખાવું.
તમારે ખાવાનું? કેમ?
એટલે મન તો ના ભાવ આવું.
મામા મસ્ત આવે, લ્યો ચાખો ચાખો.
ના પણ માર નહીં ખાવું. ના ના તું ખાય, માર નહીં ખાવું.
મામા મસ્ત આવે. હા, મને તો ભૂખ લાગી ત્યાં કોઈ હોય નહીં.
ઓ તું ખાઈ જાય. અરે પણ પેલા કૂતરા નાખ ને.
મામા કૂતરું જતું રહ્યું.
એટલે જો ના કૂતરા બુતરા ચેટલા આવા આટલા.
નાખો ભાઈ,
ઓ નાખ ને બે ત્રણ બચારું ખાય. તાણા બુડા.
લ્યો ખાને ચાખો, મસ્ત આવે ગળ્યું.
ના ના પણ મારા નહીં ખાવું બુડા. માર તો બધા દો તમે જાય બધું ખાવ તો ખાવ.
ના ભાઈ, લ્યો આ તો સારું આવે.
એટલે પણ આવું મને નહીં ભાવતું બુડા. તું ખા ને, તારે ભૂખ લાગી.
થોડું થોડું લે.
હું તો કાલ કાલ કહેતો હતો કે મને ભૂખ લાગી છે.
ના ના, ખો થોડું.
અરે બનાવી તો મમ્મી પાવ પર રે આ ખાવું તો.
ના ના, ભરે માં તમારે તો ખાવા જોવા ખબર હે
અરે ના ના તું ખા ને પણ. ના ના હું તો ખાવું હવે. મને તો આ પડે કા પડા ના પાવ પા.
એવું મામા?
તાણે બુડે આવ બુડે ખવાતું છે યાર. આ તો તું કીધું એટલે તને લઈ આવે નકર મને તો ના પાવ આવું પણ.
મામા ભૂખ લાગી હતી એટલે.
ના ના તું ખાવો તો નહીં.
હા, પહોંચી ગયા લ્યો.
આઈ ગયું હો મોમો ભણો.
એટલે આ જાદુ જાદુ કરે પણ મને તો હજુ વિશ્વાસ જ નહીં આવતો.
અલે આ બે પાકું જોયું હ, એમને મને કીધું હ.
એટલે તમે કયો
કાકા, પેલા પિક્ચર વાળા ઠેલામાં જ પૂરી રાખતા હતા, એટલે જાદુ ન.
એટલે તું કઈ વાત સાચી છે, પણ મને બધું એ ઠેલામાં ચો માતું છે જાદુ?
ના હોય.
મય રે.
એ તો બહુ મોટું ના આવે.
જાદુ તો ઠેલામાં માય જ નહીં ને એમ કહું હું.
એ તો મય રે.
એટલે હું હામાં હતું કે ને
કોથળીમાં તું કાળા કલરની.
આ કે હવે કે કોથળીમાં હતું. હવે મોનું શું આપડે તો
હો.
કોથળીમાં તો જાદુ માતો હોય છે એક વાર.
હવે એ જોઈને જોઈએ તારે ખબર પડે.
અરે ભોળા જાદુ જબ્બર નતું?
મસ્ત હતું મમ્મા.
કોણ ભોળા મન તો ના પાવ બધું કોણ પાવ?
સામાનના ભાવમાં તો મજા આવી જાય મમ્મા.
મજા આવી જાય ને તાન તો. બસ તાન.
મમા બધા વળે આ લાગે.
લે લે ભોળા બધું હોય ને. હે?
મમા શીખા.
લે આ તમ રંગાજી ભૂલા પડે બધું તમે આ બધું હોય.
જાદુ તો જ્યો.
અરે અમે વાત હોભળી કે તમે કોઈક જાદુ લાયા હા.
ગોડાજી જોવા આયા. હાનું જાદુ બેસ્યો પેલા તઈ બેહવાન વાત કર.
બેહા બેહા.
અરે બેહાયા તો ખરા, પણ જાદુ બતાવો ને મારે તો છોકરું છે એમનું વિહોણું બુડો.
ભોળા બેહવા દે બે. બેહા લે. અલે જાદુ જોવું હે?
ઓવે.
જાદુ જો, જાદુ કાઢજો તમે, જાદુ કાઢો હાલ હાલ.
ભોળા જાદુ કાઢશે. ભોળા જાદુ તો જીવ આપડે પેલું હતું એ.
જાદુ જ મામા પતી ગયું.
જાદુ પતી ગયું તમે પડી ગયા.
આ ગોડાજી છોકરો ની જોડે તો.
અરે પતી જ ના જાદુ કદી પતી જાય
પતી ગયું જાદુ.
હા અલે પતી ગયું તમે તો.
જાદુ
ના પતે બુડો.
અલે માં ભોળા હાલત ખાઈ ગઈ યાર.
તમે તો પલટા દીધું હો.
તાર આપડે પેલા સર્કસ ને એવું બધું જોવા જઈએ કે જાદુ કરે તો કેમ પતી જાય?
અરે હાલતમાં ભોળો ખાઈ
લે બતાવો ને જાદુ બતાવો ને છોકરા.
હું.
પેલો જાદુ તમે લાયા તા.
અલે બતા, અલે ભોળા બતાવજે જાદુ બતાવજો અમને જાદુ જાદુ કરીએ.
આ રે જો આ જાદુ.
એટલે આ તો બુડો કોથળી હે, ચોકન જાદુ હનું
આ નહીં જાદુ.
આ નહીં લખ્યું જાદુ પણ.
હા
એ નહીં, પણ ઓમાં તો આ તો કોથળી હે હનાક ની બુડો, આ જાદુ ના હોય બુડો.
તો કે આ જાદુ લાયા તા ને તાન.
આ જાદુ અમે લાયા તા.
થઈ ગયું પતી ગયું, ઓમાં તો જાદુ તો હ નહીં.
ના
અલે ખાઈ ગયો માં ભોળો.
ખાઈ ગયો એ તો હું ખાવાનું લાયા તા અમે જાદુ.
ઉવ્વ.
અરે ગોડાજી બુડો, હું તમે
ભોળો
હા.
વાત કરો યાર, આ તો હની
તારે યાર.
વાત કરો તમે.
કોથળીની વાત છે.
અલે હું તો બધા પેલું જાદુ આપડે બધા બતાવીએ એવું જાદુ હતા.
અલે યાર આ તો માં ભોળો પૂછ્યો તો જાદુ લઈ આલી તું ગલ્લે.
અલે તને તમારે ચોખવટ ના કરાય.
પણ બુડો તમારે ત્યાં જોયા જોયા કરતા એટલે બધા ના બોલાયેલા હોય ને,
અરે કેતો તું જાદુ હા.
પણ અમને જાદુ કીધું એટલે હું તો જાદુ નું જ નામ લઉં તાર.
પણ તમારે ચોખવટ તો કરાય કે નહીં કર.
અલે અલે એ જાદુ જ કીધું ને તારું કીધું બીજું.
પણ મેં અમને પૂછ્યું કહો જાદુ હોય એટલે કે હો.
આ તો લ્યો, આ તો ક્યાં કોથળી હે જાદુ લખેલું. લે અરે છોકરા જો આ શું લખ્યું હે,
આ જાદુ
જાદુ.
લે જોઈ લે હવે. તું જોવા આવ્યો તો તે હંગાત તે
જોઈ લે જાદુ.
આ એના તા કેવા ઉલ્યા આ તા આપણા ઘેર તા.
જોઈ લે,
હંગાત આવ્યું, તું જોવા જાદુ જોઈ લે હવે.
લે જોઈ લે જાદુ જા.
લે
જોઈ લે જાદુ.
આ જાદુ જાદુ.
હા હા, હરગાઈ દેજો. લો લેજા, હરગાઈ દેજો અરે. અને આજ પછી આવા સમાચાર લઈને આવ તમારા ઘરે. જાદુ તા.
કઈ ખબર પડે કે નહીં બુડો? અત્યારે મારે પેલા
આવું જાદુ લાયા તા ને તમે?
ઓ માં ભોળા પૂછે તો જોઈ લીધું બધો.
આનો છોકરું તો જોવા રાજી થઈ ગયેલું લ્યો તાણ.
હા
બુડો મારે તો છોકરું બિચારું પેલું બેઠો બેઠો પેલું કરતો હતો તોય મને ના કરવા દીધું કે હાલો
હા
અને હું ના પાડતો તો તે હંગાત થઈ ગયું કે મારે
જવું જોવા.
અલે જાદુ જોવા આવ્યો હે?
જોવું જ છે ના.
આ એના કે જાદુ લાયા કે મમ્મી કોણ કહેતા
અલે યાર એવું તમે ગોડાજી યાર લઈ લઈને આવો ખાલ ખાલી.
તે પોતાને કહેવાનો તો તાર કાકાને કીધું તું.
તે પેલા તમે મને કીધું તો.
આ રહી જતા આયા જાદુ જોવા હંગાત આયા.
હા
હા,
બે તો તે કાયદા નેતા તો પણ હું આવ્યો એમના હંગાત.
બતા જોવો ના જાદુ બતાવજો.
આ તો જોઈને શું કરવાનું?
જાદુ જાદુ
અલે આ તો પેલું, અલે આ તો પેલું નહીં મળતું ગલ્લે ખાવાનું
પેલું હશે સરકારનું.
આ પોચ વાળું પેલું ખાવાનું
કોક એવું એ રહ્યું હે બુડો જાદુ.
તે પોચ વાળું કંદા દવા વાળું આવતું છે.
તાળ
જોઈ લીધું જાદુ?
અલે લે જોતા જો ને હવે જોવો એટલે જો લઈ જા એ છોકરા લઈ જા જોવા તા કરી દે.
લડો તાર ઘેર હાલો જોઈ લે હવે શું જોઈએ. લે ત્યારે આમ ફોનો મોનો ફોને વળકે ઈ
તમારા છોકરાઓ લઈ જજો લ્યો.
હા, એ તો
હા,
એટલે બેહું રે ગોડાજી તમારે.
ના ના, નહીં બેહવું.
અમને જવા દો, હું બેહું તા.
બેહવા દે ને ગોડાજી બે.
હા, તાન બેહો.
એટલે આયા તા મોટા ઉપાડે જાદુ જોવા, તમારે ચોખવટ તો કરવી હતી ભલા આદમી.
હા, એટલે એ એમાં હું ચોખટ કાંઈ ભોણો કે જાદુ લઈ આવું એટલે આલી ભાઈ.
અરે યાર, હું તો લાચાર પડે ત્રણ મોણા વચ્ચે.
તમે તાન ચો પૂરું વાપરવા રહ્યા?
એ ના ગોડાજી, પછી તમે મજાક કરવા જ નતા લઈને આયા ને તમે પાર લઈને આયા, ખાલી ખાલી લઈને આવ્યા ને.
હા, ના ના, આ તો
ઉવ્વ, નહીં લે ભોળા બા, આ તો ગોડાજી મજાક કરવા લઈને આયા બાબા આવો ને બધાય કે લાઈન કે અમને મજાક કરાવું એવું જ નતું
ઓવે, આ તો ગોડાજી. ઓવે.
જાદુ જોઈ લીધું અમને.
ને? એવું હતું હાથું લાગ્યું તું એવું કે જાદુ છે, ખાલ ખાલી જેવું કર્યું તું.
હોય પેલો છોકરું હંગાત થઈ ગયેલું લ્યો, કે મારે તો જાદુ જોવું હે.
હા, અને તમને ખબર હતી કે આજ ન્યાનું જાદુ પડ્યું? હા હા, અરે એ તો અમે તો જાદુ ખાવા લઈને આવ્યા હતા.
ના યાર, હું કોથરીમાં જોયું તું તાણ.
તમે તમારે ચા બા બનાવો છે?
ના ના, ચાલશે, આમાં હું હેડું ઘેર.
હા, હેડું હોય?
હવ
હા, તે જો તાને
મજા આવી જાય એવું કેવું.
મજા તાણ લેઆઉટ લઈ જાઓ જોવા તા.
હા.
એટલે ભણા પેલા મોટા ઉપાડે જાદુ જોવા આવ્યા તા નહીં?
હા બોલો મામા. ઓવો મામા, જબર જાદુ જોવા આયા હતા.
તાણે પોચ વાળે જાદુ એ જબર કરી નાખ્યું નહીં ઘડીક વાર તો તાણા બુડ્યા.
જબર હળીએ ચરાયા.